હેલો ફ્રેન્ડ્સ, એકદમ પોચો માવાવાળો સિંગપાક બનાવવા માટે આપણે 4 કપ જેટલા સિંગદાણાને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર 4થી 5 મિનિટ માટે શેકી લઈશું. થોડા એવા ઠંડા થાય પછી આવી રીતે હાથથી મસળીને તેના ફોતરા ઉતારી લઈશું અને ફોતરા આખી રૂમમાં ન ઉડે તે માટે આવી રીતે તળવાના ઝારાથી ફોતરાને બરાબર દાણામાંથી છૂટા પાડી સાફ કરી લઈશું. હવે સિંગદાણાને મિક્સર ગ્રાઇન્ડરના જારમાં એડ કરીને તેનો પલ્સ મોડ ઉપર અધકચરો આવો પાવડર કરી લઈશું. હવે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર એક નોનસ્ટિક પેન મૂકીને તેમાં 1 ચમચી ઘી ગરમ કરી તેમાં 1 કપ જેટલો ગોળ એડ કરીશું. 4 કપ સિંગદાણા સામે આપણે 1 કપ ગોળ લઈશું. ગોળ એકદમ પીગળી જાય અને સરસ એવા બબલ્સ આવીને ફૂલવા માંડે એટલે તેમાં સિંગદાણાનો ભૂકો એડ કરીને 4 ચમચી જેટલો મિલ્ક પાવડર એડ કરીને બધું બરાબર મિક્સ કરી લેશું અને પછી ગ્રીસ કરેલી થાળીમાં ઢાળીને વાટકાથી બરાબર થાપી દેશું અને ચાકુની મદદથી માપસરના ટુકડા કરી લેશું. તૈયાર છે ગોળવાળો સિંગપાક.